પાલિકાના જવાબદાર અધિકારીઓના ખરાબ વર્તનથી સોસાયટીના સ્થાનિકોમાં રોષ. amreli શહેરના મેઇન રોડ લાઠી રોડ પરના ધરમનગરના નવા રોડનું કામ શરૂ કરવામાં આવ્યું છે. તેમાં સ્થાનિકોના જણાવ્યા પ્રમાણે જે રોડ મંજૂર થયો છે અને ઓર્ડર પણ નીકળી ગયો છે, તે પ્રમાણે પાલિકા તંત્ર કામ કરતું નથી. આ અંગે સ્થાનિકોએ રજૂઆત કરતા ચીફ ઓફિસર અને પ્રમુખ દ્વારા સ્થાનિકો સાથે ખરાબ વર્તન કર્યું હતું. સ્થાનિકોના કહેવા પ્રમાણે ત્યાં અત્યારે રોડનું કામ મંજૂર થયેલ છે, જે પિયુષભાઈ રામાણીના ઘરથી ગુરુદેવ ટ્રેક્ટર સુધીનો મંજૂર થયેલ છે. પણ બે દિવસ પહેલા જ્યારે આ લોકો ખોદકામ કરવા આવ્યા ત્યારે પાલિકાના પ્રમુખ બિપિનભાઈ લીંબાણીની હાજરીમાં તેમણે રજૂઆત કરી કે રોડ અહીંથી ચાલુ કરો છો તો ત્યાં સુધીનો રોડ કરવામાં તકલીફ શું છે? તો તેમણે કહ્યું કે રોડ સારો છે એટલે એ રોડ બનાવવામાં નહીં આવે, તેની જગ્યાએ અમે તમને બીજો રોડ કરી દઈએ છીએ. ત્યારે મેં કહ્યું કે તમે નવો રોડ કાઢો અને આ રોડની તમને ખબર છે, જ્યારે તમે સર્વે કરવા આવ્યા ત્યારે તમે આ રોડ મંજૂર જ શું કામ કર્યો? ત્યારે તે લોકોએ કહ્યું કે તમારે નથી જોવાનું, એ પ્રમુખે જોવાનું છે. આ બાબતે તમારે જ્યાં રજૂઆત કરવી હોય ત્યાં કરી લેજો અને આ બાબતનો જવાબ તમને કોઈ આપશે જ નહીં. નગરપાલિકાના ટાઉન પ્લાનિંગને રસ્તા ક્યાં ક્યાં છે તે તેમણે ના ખબર હોય તો આ લોકોની કામગીરી ખરેખર શું છે? વેરો તો ટાઈમસર બધા ભરે જ છે અને ના ભરે તો પાલિકા ઢોલ લઈને આવે જ છે ને, અને અમને બધાને આંખો કરે છે. તો આ બાબતે પ્રશ્નનું યોગ્ય નિવારણ આવે તેવી રજૂઆત કરી હતી. આ બાબતે વધુ એક સ્થાનિકે જણાવ્યું હતું કે અમારે ત્યાં રોડ બને છે, જે ઓર્ડર મુજબ રોડનું કામ કરવાનું હતું, તેમાં બે દિવસ પહેલા પ્રમુખે આવીને એવું કહ્યું કે તમે કહો તે મુજબ કામગીરી નહીં થાય, અડધેથી કામ થશે અને જ્યાં વિસ્તારની અંદર શંકર ભગવાનનું મંદિર આવેલું છે ત્યાં રોડ કાચો છે. આની પહેલાના કામમાં પ્રમુખ દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આ કામ સાથે થઈ જશે, પણ તેના છ મહિના થઈ ગયા. ત્યારબાદ આ કામ નવું ચાલુ થયું, તેમાં આ રોડ બનાવી નાખીશું તો પ્રમુખ અને એન્જિનિયરની હાજરીમાં નક્કી થયું હતું. જ્યારે એન્જિનિયર માપવા આવ્યા ત્યારે પ્રમુખનો ફોન આવ્યો કે એ માપવાનું નથી, ત્યાં કંઈ કરવાનું નથી, હિન્દુ ધર્મનું મંદિર છે એટલે આ રોડ બનાવવાનો નથી. એટલે પ્રમુખે એન્જિનિયરને ફોન કરીને પાછા બોલાવી લીધા કે વર્ક ઓર્ડર મુજબ કામ કરવાનું હોય તેને બદલે અડધો રોડ કાપી નાખે અને અડધો જ રોડ કરવાનો છે. અમે બધા સ્થાનિકો પાલિકામાં રજૂઆત કરવા આવ્યા ત્યારે ચીફ ઓફિસર ઓફિસ મૂકીને જતા રહ્યા અને પ્રમુખે એવું કહ્યું કે મારી પાસે તમારી રજૂઆત સાંભળવાનો ટાઈમ નથી, તમારે જે કંઈ પણ કાયદેસર કરવું હોય તે કરી લો. આમ પાલિકાનો વેરો ભરતા લોકોને હેરાન થવું તો સત્તાવાહકો જો જો આવું વર્તન કરે તો હવે સ્થાનિકોનું શું થશે?
મારું નામ નિલેશ રામાણી. હું લાઠી રોડ, ધરમનગર મેઇન રોડ, નાગનાથ રેસિડેન્સીમાં રહું છું. ત્યાં અત્યારે રોડનું એક કામ મંજૂર થયેલ છે, જે પિયુષભાઈ રામાણીના ઘરથી ગુરુદેવ ટ્રેક્ટર સુધીનું મંજૂર થયેલ છે. પણ બે દિવસ પહેલાં જ્યારે આ લોકો ખોદકામ કરવા આવ્યા ત્યારે મેં પ્રમુખ સાહેબ ત્યાં હાજર હતા, જેનું નામ બિપિનભાઈ લીંબાણી હોય.
બિપિનભાઈ લીંબાણી
એમને મેં રજૂઆત કરી કે સાહેબ, આ અત્યારે અહીંથી તમે કરો છો તો ત્યાં સુધીના રોડનું કામ કરવામાં તકલીફ શું એમ, વાંધો શું છે એમ. એ કે એ રોડ સારો છે એટલે એ કે બનાવવામાં નહીં આવે, એની જગ્યાએ અમે તમને બીજો રોડ કરી દઈએ છીએ એમ. એટલે મેં કીધું એ રોડનો વર્ક ઓર્ડર તમે નવો કાઢો અને આ રોડ છે એ તમને ખબર હતી જ્યારે સર્વે કરવા આવ્યા કે સારો છે, તો ત્યારે તમે એ રોડ ત્યાંથી મંજૂર જ શું કામ કર્યો એમ. તો એ કે એ તમારે નથી જોવાનું, એ અમારે પ્રમુખને જોવાનું હોય, એ તમે તમારી રીતના રજૂઆત જ્યાં કરવી હોય ત્યાં કરો, એનો કોઈ જવાબ મળશે નહીં તમને, બરોબર છે. અને આ વસ્તુ વ્યાજબી નથી. અને નગરપાલિકાના ટાઉન પ્લાનિંગની અંદર જો રસ્તા ક્યાં ક્યાં છે એ જો એ લોકોને ના ખબર હોય તો આ લોકોની કામગીરી ખરેખર શું છે એમ. અને વેરો તો હજી હમણાં ટાઈમ ટુ ટાઈમ ભરી દીધો છે બધાએ, અને ટાઈમ ટુ ટાઈમ આવી જાય છે અને નથી ભરતા તો નગરપાલિકા ઢોલ લઈને આવે છે અને અમને બધાને આંખે કરે છે, બરોબર છે. એટલે એની માટે સાહેબશ્રીને રજૂઆત કે ભાઈ આ પ્રશ્નનો યોગ્ય નિવારણ લાવે.
ચીફ સાહેબે એવું કીધું તમે રજૂઆત કરવા આવ્યા?
ચીફ ચેમ્બર છોડીને ભાગી ગયા.
ચીફ સાહેબને મળ્યા તો ચીફ સાહેબ એમ કહે છે કે હજી હું મારું નવું પોસ્ટિંગ છે એટલે મને આ એરિયાની અમુક ખબર નથી, બરોબર છે. પણ અમે કીધું કે ભાઈ તો તમે આવીને જોવો, ન એરિયાની તપાસ કરો, કઈ રીતના એરિયામાં શું ચાલે છે, તમારા અંડરમાં શું ચાલે છે એ તમે જોવો, પછી તમને ખ્યાલ આવે એમ.
મારું નામ જયેશ લીંબાણી છે. લાઠી રોડ ઉપર ધરમનગરમાં રહી છે. ત્યાં અમારે રોડનું કામ ચાલે છે. જે વર્ક ઓર્ડર મુજબ રોડનું કામ કરવાનું હતું, એમાં બે દિવસ પહેલાં પ્રમુખે આવીને એવું કીધું કે વર્ક ઓર્ડર મુજબ કામ નહીં થાય, અડધેથી કામ થશે. અને મંદિર જ્યાં વિસ્તારની અંદર એક શંકર ભગવાનનું મંદિર આવેલું છે, એ રોડ કાચો રસ્તો છે જે બનાવવાનું આની પહેલાંના કામમાં પ્રમુખે કીધું હતું કે આ કામમાં રોડ બની જાય, એને છ મહિના વહી ગયા. ત્યાર પછી હવે કે આ કામ નવું ચાલુ થયું એમાં બનાવી નાખશું. તો ચીફ સાહેબની અને પ્રમુખ સાહેબની એન્જિનિયરની રૂબરૂમાં નક્કી થયું હતું. કાલે એન્જિનિયર માપવા આવ્યા તો પ્રમુખનો ફોન આવ્યો કે આ કા માપવાનું નથી, ત્યાં કાંઈ કરવાનું નથી, હિન્દુ ધર્મનું મંદિર છે, એને ના હિન્દુ ધર્મને આપણે કાંઈ લેવા દેવા નહીં, એટલે આ રોડ બનાવવાનો નથી. એટલે એ રોડ એન્જિનિયરને પાછા ફોન કરીને બોલાવી લીધા અને વર્ક ઓર્ડર મુજબ કામ કરવાનું હોય એને બદલે એમ કહેશે એ અડધો રોડ કાપી નાખી અને અડધો રોડ જ કરવાનો છે.
અત્યારે શું કીધું ચીફે?
અત્યારે અમે અહીંયા ધરમનગરના વિસ્તારના લોકો અહીંયા રજૂઆત કરવા માટે આવ્યા તો ચીફ સાહેબ ચેમ્બર છોડીને ભાગી ગયા અને પ્રમુખે એવું કીધું, મારી પાસે તમને તમારી રજૂઆત સાંભળવાનો ટાઈમ નથી, તમારે જ્યાં દોડવું હોય, જે કાયદેસર કરવું હોય કરવા.